25,000 છોકરા છોકરીઓ બિંદાસ માની શક્તિ આરાધના કરી રહ્યા છે અને સૌ મા બાપ પોતાની દીકરી પોતાના ઘરે જેમ મૂકે એમ ભગવાન માતાજી ભરોસે, કમિટી ભરોસે, ઓર્ગેનાઇઝર ભરોસે, અમારા વોલેન્ટિયર ભાઈઓના સિક્યુરિટીના ભરોસે મૂકે અને સૌ સૌ પોતા ખેલૈયાઓ એનો રમવાનો પૂરેપૂરો આનંદ લઈ રહ્યા છે. અમારું સૌભાગ્ય એ છે કે છેલ્લા 31 વર્ષથી એકનો એક ઓર્ગેનાઇઝર, એકના એક કમિટી મેમ્બર, એકનું એક ગ્રાઉન્ડ અને આજે ત્રીજી પેઢી જેના દીકરાના દીકરાની વહુઓ દીકરીઓ આજે અમારા ગ્રાઉન્ડમાં અહીંયા રમી રહી છે. આજ સુધીમાં એક પણ એફઆઈઆર નહીં, કોઈની પાસેથી પાસના કોઈના રૂપિયા લેવાના નહીં. અને આ ગ્રાઉન્ડ પર આજ સુધીમાં જે કલાકાર, જે સાઉન્ડ ફરાસખાના, જે સિસ્ટમ, જે સિક્યુરિટી આવીને ગયા એ લોકો હાજરીમાં કહે છે કે આ ગ્રાઉન્ડ પર માતાજીનો વાસ છે, માતાજીની શક્તિ છે, માતાજીની ઉપાસના છે અને એની શક્તિ સિવાય આટલું મોટું કાર્ય કરવું આ સ્લમ વિસ્તારમાં એ અશક્ય છે. બસ એક માતાજીની કૃપા.
આજે ગર્વથી કહી શકું છું કે મકરપુરા રજવાડી ગરબા મહોત્સવ જે આખા વડોદરામાં આટલા 30 વર્ષથી જે સેવા કરી રહ્યું છે, એટલે કે વિના મૂલ્યે પાસની સેવા આપી રહ્યું છે, એકમાત્ર ગરબા છે સમગ્ર વડોદરામાં જે સતત 30 વર્ષથી સેવા આપે છે અને 31મું વર્ષ અમે ઉજવી રહ્યા છે ખૂબ સફળતાથી. તમે અહીંયા આગળ આ જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડ પર માતાજીનો એટલો આશીર્વાદ છે કે અત્યારથી ફક્ત એક અઠવાડિયા પહેલાં, 5થી 6 દિવસ પહેલાં અહીંયા આગળ આ ગ્રાઉન્ડ પર તળાવ જેવી પરિસ્થિતિ હતી, જ્યારે અહીંયા આગળ હજારોની સંખ્યામાં યુવાન યુવતીઓ ગરબે ઘૂમી રહ્યા છે અને માતાજીની આરાધના કરી રહ્યા છે. તો આ એક માતાજીની શક્તિ જ છે કે જે અહીંયા આગળ નજદીકના વિસ્તારોમાં પણ વરસાદ પડતો હોય છે, પણ આ ગ્રાઉન્ડ પર વરસાદ નથી પડ્યો અને અહીંયા આગળ હજારોની સંખ્યામાં યુવા યુવતીઓ ગરબે ઘૂમી રહ્યા છે.
શહેરના દક્ષિણ ભાગમાં આવેલ મકરપુરા વિસ્તારમાં ગાયકવાડી ગ્રાઉન્ડમાં છેલ્લા 31 વર્ષથી રજવાડી ગરબાના નામથી અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ. 31 વર્ષમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર અને માતાજીની કૃપાથી કોઈ પણ જાતના વિઘ્ન વગર કે કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ કે એફઆઈઆર વગર આ ગરબા નિર્વિઘ્ને થાય છે. આ વિસ્તારના આખો વિસ્તાર અમારો સ્લમ વિસ્તાર છે, ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે, જેમના બાળકો શહેરના મોટા ગરબાઓમાં પાસ લઈને ખરીદવાની શક્તિ ન હોવાથી ત્યાં જઈ શકતા નથી. તેના માટે અમે આ આયોજન કરીએ છીએ. અમારા ગરબાની મહત્ત્વની વાત એ છે કે અમે આ નિઃશુલ્ક ગરબા કરીએ છીએ, કોઈ પણ જાતના પાસ કે કોઈ પણ જાતની પૈસાની લેવડ દેવડ વગરના ગરબા થાય છે અને નિઃશુલ્ક ગરબાના કારણે માતાજીની કૃપાથી અહીંયા વિસ્તારના નવયુવાન અને યુવતીઓ ખૂબ જ આનંદપૂર્વક માતાજીની ભક્તિ આરાધના કરે છે અને ગરબાનો આનંદ લે છે.
અમે છેલ્લા 1995થી આ ગરબાનું આયોજન કરીએ છીએ, એટલે 31મું વર્ષ આ બેઠું છે. અને આજ દિન સુધી અમે આ ગરબામાં સ્લમ વિસ્તાર હોવાથી આજ દિન સુધી અમે કોઈ ગરબાના પાસ કે કોઈ જાતનું ટોકન એમાઉન્ટ કે કશું લેતા નથી. વિના મૂલ્યે છોકરા છોકરીઓને ગરબે ઘુમાવીએ છીએ અને ગરીબ છોકરીઓ છોકરાઓને આટલા મોટા ગરબાનું આયોજનનો લાભો મળે કે જે 5,000 કે 6,000 ખર્ચો ન કરી શકે એવા છોકરા છોકરીઓને અમે અહીંયા ફ્રીમાં રમાડીએ છીએ. અને માતાજીની કૃપાથી અમારી એ બધી અહીંના આજુબાજુના રહીશો અને વેપારીઓના દ્વારા અમે એક ભંડોળ મળે છે અને અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ. આ મકરપુરા યુવક મંડળ દ્વારા આયોજિત રજવાડી ગરબાના મુખ્ય આયોજક અમારા નેતા શ્રી લાલસિંહ ઠાકોર, કે જેઓ વર્ષોથી અમને પ્રોત્સાહન આપીને આ ગરબાને કન્ટિન્યુઅસ ચાલુ રાખ્યા છે. 31 વર્ષમાં એક પણ વર્ષ ગરબાનો ભંગ થયો નથી. કોરોના દરમિયાન પણ અમે લોકોએ ગરબાને નાના પાયે માંડવડી બનાવીને માતાજીના ગરબા કરેલા છે, એટલે ખંડિત નથી થયું. 31 વર્ષથી માતાજીએ અમને આશીર્વાદ આપ્યા છે અને આટલા મોટા ગરબાનું અમે આયોજન કરીએ છીએ. એ બદલ અમે દર્શક મિત્રો, ખેલૈયા મિત્રો અને જે કોઈ અમારા સ્પોન્સરો છે એ બધાનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી.